નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વીડિયો આપણો એ છે કે ખેડૂતોને અત્યારે ચેતી જવાનો સમય છે, કેમ કે જે નિંદામણનાશક દવાઓનો ઉપયોગ કરો છો તો એનાથી ખૂબ નુકસાન જમીનને આવે છે અને લાંબા સમય સુધી જો નિંદામણનાશક દવાઓનો ઉપયોગ કરશો તો તમારું કોઈ પણ પાક છે એ જમીનમાં થશે જ નહીં, ગમે એટલો પ્રમાણમાં બી નાખો. હવે મિત્રો, ખાસ કરીને કહેવાનું એ કે ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન કોલના વીડિયો આવતા હતા કે એને કોઈ શિયાળુ પાક વાવ્યા છે તો શિયાળુ પાકની અંદર ધાણા, જીરું કે ચણા વાવ્યા છે અને ગયા વખતે કે જે મગફળીની સિઝન હતી તો એમાં જે આપણે ખડની જે દવાઓ આવે છે નિંદામણ નાશકની, એ કેમિકલવાળી દવાઓનો ખૂબ ઉપયોગ કર્યો કે જે સ્ટાર્ટિંગથી કરી અને જ્યાં એન્ડ સુધી, જ્યાં મગફળી છેલ્લે છેલ્લે ઉપાડવાનો સમય હોય ત્યાં સુધી પણ એની ખડની દવાનો ઉપયોગ કર્યા. તો એ જે જમીન છે એની અંદર શિયાળુ પાક વાવ્યું છે તો ઉગાવો છે એ ત્રીસથી ચાલીસ ટકા જ આવ્યો છે. અને જે ખેડૂત મિત્રોએ દવાઓનો ઓછો ઉપયોગ કર્યો હતો અને નિંદામણ કરી શકતા હતા એવા ખેડૂત મિત્રોને છે એ ઉગાવો એંશીથી પંચાણું ટકા આવ્યો છે. એટલે મિત્રો, જો શક્ય હોય તો નીંદવું બહુ ખૂબ જરૂરી છે, નિંદામણનાશક દવાઓનો ઉપયોગ ના કરાય. અને કહેવાનું એ કે મિત્રો, આ વખતે ઘણા બધા બિયારણ સારા હતા શિયાળુ પાકમાં, તોય પણ જે આપણે ચણા, ધાણા અને જીરું આ ત્રણની અંદર ઉગાવો બહુ ઓછો આવ્યો છે. ઉગાવો ઓછો આવવાનું મેઇન મુખ્ય જો કારણ હોય તો એ આપણે જે કેમિકલવાળી દવાઓનો ઉપયોગ કર્યો ખડનો, જે નિંદામણનો, એમાં ખૂબ સારા એવા એમ કહીએ તો જે ઘણા બધા ખેડૂત મિત્રોએ નિંદામણનો ઉપયોગ કર્યો દવાનો, તો એમાં અઢળક એમ કહીએ તો નુકસાન આવ્યું છે જે શિયાળુ પાક ઉગાવવામાં. મિત્રો, જેમ બને એમ જે આપણે શિયાળુ પાક છે એમાં અત્યારેથી જ જે નિંદામણનાશક દવાઓ છે એનો ઓછો ઉપયોગ કરવો પડે, કેમ કે આ તો આપણે ઘણી બધી જગ્યાએ જોયું કે બિયારણ સારામાં સારા છે, ઉગાવવામાં લાયક છે, એનો ઓમ ઉગાવો જે જમીનમાં કેમિકલ નથી અને જે ઓર્ગેનિક કરે છે એને જ બી આપે અને બીજા ભાઈ જે ઓર્ગેનિક નથી કરતા અને કેમિકલનો ઉપયોગ કરે છે તો એને પણ આપ્યું હતું, તો જે ઓર્ગેનિક કરે છે એમાં ઉગાવો ખૂબ સારો આવ્યો. એટલે ત્યારથી આપણે આમ તો ઘણો ટાઈમથી આપણે કહીએ જ છીએ કે આ કેમિકલ છે એ ખૂબ હાનિકારક છે, પણ જો ખેડૂતો અત્યારેથી જ સાવચેત થઈ જાય અને એમ કહીએ કે ઓર્ગેનિક ખેતી અથવા જૈવિક ખેતી તરફ વળે તો ખૂબ સારું. જો તમે ઓર્ગેનિક ખેતીમાં તમારે આવવું છે તો સૌથી પહેલાં ડીએપી ઓછું કરો, યુરિયા ઓછું કરો અને ત્યારબાદ જો જૈવિક કરવી છે તો વેસ્ટ ડીકમ્પોઝર, જીવામૃત, ઘનજીવામૃત, અગ્નિઅસ્ત્ર, પછી પાંચ પાંદડાનો ઉકાળો, આવી અઢળક દવાઓ જે આપણે જૈવિક પણ તૈયાર ઘરે થઈ શકે છે. અને જો એમાં તમારે એ વધારે મુશ્કેલ લાગતું હોય તો ઓર્ગેનિક સારામાં સારી પ્રોડક્ટો પણ આવે છે. તો જેમ બને એમ ઓર્ગેનિક ખેતી ઉપર આવીએ અથવા પ્રાકૃતિક ખેતી ઉપર આવીએ, ગાય આધારિત ખેતી, તો બધે કરતાં બેસ્ટ. અને મિત્રો, જેમ બને એમ અત્યારે જે ખેડૂત મિત્રો કેમિકલવાળી ખેતી કરે છે એને કહેવાનું કે જો તમે કેમિકલવાળી કરો છો તો ખાસ કરી અને જે નિંદામણ નાશક દવાઓ છે એનો ઉપયોગ ઓછો કરો, એનાથી બહુ જમીનને નુકસાન આવે છે. એનું કારણ એ છે કે જમીનનું પીએચ વધે છે, કાર્બન ઘટે છે અને જે આપણે એમ કહીએ છીએ કે જે બેક્ટેરિયાવાળા જે તત્વો છે કે જે છોડને પોષક તત્વો મળે એ પણ મરે છે, અળસિયા પણ મરે છે. અને ખાસ કરી અને કોઈ પણ પાકની અંદર તમે જે વાવ્યું છે કોઈ પણ પાક હોય તો એમાં જે યુ આપણે યુરિયા ડીએપી છે એનો ઓછો ઉપયોગ કરવાનો. અને એની સાથે જે ઘણા બધા ખેડૂત મિત્રો છે એ આપણે દવા નાખે છે પિયત સાથે, તો એનો પણ ઓછો ઉપયોગ કરવાનો. પિયત સાથે આ પિયતમાં જે સાથે દવાઓ આ નાખો છો એ ખૂબ હાનિકારક છે, કેમ કે એનાથી ખૂબ સારું એવું નુકસાન જમીનને થાય છે. તો મિત્રો, જેમ બને એમ આપણે પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતી કરીએ અને આ ખાસ કરીને આપણી ચેનલ છે એ ઓર્ગેનિક વધારે ખેતી કરે એ માટેની ચેનલ છે અને આપણે ખૂબ સારો એવો અનુભવ પણ છે ઓર્ગેનિક ખેતીનો. તો કોઈ ખેડૂત મિત્રોને એ પણ પ્રશ્ન હોય તો આપણું કોઈ પણ ખેતીનો લગતો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની એક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ત્યાંથી તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અને ખેતીની તમામ માહિતી છે તમને ત્યાંથી મળી જશે. અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.